વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આપની બામનાથ હાઈસ્કૂલના આંગણે આજે પ્રવેશોત્સવના રૂડા અવસરે આચાર્યશ્રીએ મને પર્યાવરણ વિશે મારું મંતવ્ય બતાવવાનો મોકો આપ્યો તે માટે હું ખૂબ જ ધન્યતા અનુભવી રહી છું. મિત્રો, હું જાહ્નવી વિજયસિંહ ચૌહાણ આપ આપની સમક્ષ બે શબ્દો કહું તે શાંતિથી સાંભળજો. ભારતીય સંસ્કૃતિમાં પર્યાવરણનો અનોખો મહિમા રહ્યો છે. આપણે પ્રકૃતિના સર્વ તત્વોની પૂજા કરીએ છીએ. પર્યાવરણ એટલે આપણા આસપાસનું વાતાવરણ. વૃક્ષો પર્યાવરણ માટે અનિવાર્ય રીતે અગત્યના છે, જે હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષી લેવાનું કામ કરે છે. વૃક્ષો, જંગલો, નદી, પર્વતો, સાગરો, પશુ પંખી, પ્રાણીઓ, ધરતી, આકાશ અને માનવીનું જીવન આ સહિયારા અસ્તિત્વની ભાવના છે. સ્વસ્થ જીવન માટે વાતાવરણ શુદ્ધ હોય તે વાત અત્યંત મહત્વની છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના ફૂલાતા માનવી સમક્ષ પર્યાવરણની સુરક્ષાનો ગંભીર પ્રશ્ન ઊભો થાય છે. જો પર્યાવરણની સુરક્ષા માટે સમયસર પગલાં લેવામાં નહીં આવે તો વાતાવરણને શુદ્ધ રાખવું ખૂબ મુશ્કેલ થઈ પડશે. વીસમી સદીમાં અનેક ઉદ્યોગો શરૂ થયા. તેમાં રસાયણો, ધુમાડો, કોલસો કે રૂની ઝીણી રજકણો વગેરેને કારણે હવા પ્રદૂષિત થાય છે. આજે ધ્વનિ પ્રદૂષણ પણ દિવસે ને દિવસે વધતું જાય છે. માનવી મોજ શોખની વસ્તુઓ મેળવવા માટે પર્યાવરણનો નાશ કરે છે. આમ આજે પર્યાવરણની સુરક્ષાનો ગંભીર પ્રશ્ન ઊભો થાય છે. આપના દેશના સ્વાધ્યાય કાર્યના પ્રણેતા પાંડુરંગ શાસ્ત્રીજીએ વૃક્ષમાં વાસુદેવ અને છોડમાં રણછોડની ભાવના સમજી માનવે વૃક્ષ ઉછેરવું જોઈએ. વૈજ્ઞાનિક સર જગદીશચંદ્ર બોઝે પણ વૃક્ષમાં જીવ હોવાનું સાબિત કર્યું છે. આપણે અરે આપણે જાણતા નહીં હોઈએ કે એક ખીજડા જેવું વૃક્ષ આપણને ચોવીસ કલાક ઓક્સિજન આપે છે, સાથે બળે તો પણ ધુમાડામાં ઓક્સિજન હોય છે. માટે તો યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યોમાં તેનો ઉપયોગ થાય છે. યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ અઢારસો બોતેરમાં સ્ટોકહોમ કોન્ફરન્સમાં પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો. તે દિવસે વૃક્ષારોપણ કરી અથવા વૃક્ષોનું મહત્વ સમજાવી લોકોને જાગૃત કરવામાં આવે છે. વર્ષ બે હજાર અઢારમાં પિસ્તાલીસમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનો યજમાન દેશ ભારત હતો. વર્ષ બે હજાર અઢારમાં ભારતની થીમ બીટ પ્લાસ્ટિક પોલ્યુશન એટલે કે પ્લાસ્ટિક પ્રદૂષણને નાથો એવી હતી. લોકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો અને વધુ વૃક્ષો વાવો તે માટે જાગૃત કરવામાં આવે છે. આપણે પણ બને ત્યાં સુધી વધુ વૃક્ષો વાવીએ અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીએ અને પર્યાવરણને બચાવવાનો પ્રયત્ન કરીએ. પર્યાવરણની કરો રક્ષા, પૃથ્વીની થશે સુરક્ષા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.